ખેડૂત મિત્રો, આ રીંગણી છે, રીંગણીમાં ટમેટી આપણે કલમ કરી છે ટમેટીની, તો એના વિશે આપણને અરવિંદભાઈ જણાવશે. તો જાણકાર છે ખૂબ સારા એવા, પ્રાકૃતિક ખેતી કરે છે. અને હાઇબ્રિડ.
આ રીંગણી છે, આ દેશી દેશી રીંગણી છે, જંગલી.
દેશી દેશી જંગલી,
એમાં કોઈ બી રીંગણી ચડાવો સડી જાય.
કોઈ પણ રીંગણી આમાં તમે ચડાવેલી છે બધી રીંગણી તમે કલમ કરેલી છે આમાં.
ટમેટી, આ કોઈ બી રીંગણી, આ બધી કલમ જ છે. આ બધી કલમ મારી કરેલી છે.
દેશીમાંથી પાછી બીજી અલગ અલગ વેરાયટી તમે
આ તમે જેનું ડોકું ચડાવો ને એ રીંગણી થાય.
અને એમાં સાથે
એની સાથે ટમેટા હોત થાય.
જો એની સાથે ટમેટાની પણ એને સાથે સાથે હમણાં હું તમને બતાવું, અહીંયા ટમેટા બતાવો તો મહેશભાઈ, ટમેટી જે સાથે કલમ કરીને એ ફૂટી ગઈ છે વતન, તમે જોઈ શકો.
ફૂલ પરબાર આવે ફૂલ. આ ટમેટી તૈયાર જ થઈ ગઈ છે.
જુઓ તમે, હવે એ આપણને આ કલમ કેવી રીતે ચડાવે છે ને ટમેટીની એ આપણને બતાવશે. અત્યારે રીંગણીની કલમ ચડાવો છો?
હા, રીંગણીની ચડાવું,
જો અત્યારે ટમેટી છે ને એટલે બીજી રીંગણીની તમને કલમ ચડાવીને બતાવે છે કઈ રીતે ચડાવે, તો બતાવો તો કઈ રીતે ચડાવવાનું.
રીંગણી રીંગણી ચડાવતો છું.
બરાબર, જો પેલા કટિંગ કરી છે આવી રીતે બ્લેડથી, પછી આ રીંગણીમાં વી આકારનું કટિંગ કરી અને પછી આ કલમ બાંધી દેશે. હવે પ્લાસ્ટિક વીંટી દેશે, થોડાક દૂર વ્યા તો
આ તો હા દેખાય.
કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
હવે બતાવો. જો આવી રીતે કલમ બાંધી એમને, આમાં બધી લાગત અત્યારે કલમ બાંધેલી જ છે. આખી અવડી મોટી, આમ મારી હાઈટની તમે જોવો આ બધી, નકર અવડી મોટી રીંગણી ક્યારેય હોય નહીં આપણે, પણ આમણે એમાં કલમ ઉપર કલમ ચડાવેલી છે ને એટલે રીંગણી બહુ મોટી થઈ.
અને રીંગણા ચાલુ છે
અને જંગલી અને રીંગણા ચાલુ, રીંગણા બતાવો જો અહીંયા
અત્યારે. રીંગણા થાય ઓછા, પણ અત્યારે રીંગણા થાય છે. આજ મેં રીંગણામાંથી 4-5 રીંગણા ઉતારી હોટ લીધા.
ઉતારી લીધા છે. બરાબર, જો ફૂલ બેસેલા છે. હવે એમાં ટમેટીની કલમ ચડાવેલી છે. આ એક મોટો જુગાડ કહેવાય, કારણ કે રીંગણીમાં ટમેટીની કલમ બાંધવી થાય નહીં, પણ આપણે જો અરવિંદભાઈ કરી બતાવી.
આને છે ને 10 દિવસે, 14-15 દિવસે હરખું વેગ કરે ને એટલે પ્લાસ્ટિક કાપી નાખવાનું.
હા હા, કેટલા દિવસે?
15 દિવસે.
15 દિવસે પ્લાસ્ટિક પછી કાપી નાખવાનું. બરાબર, વધ થાય પછી ફૂટ ફૂટ થઈ જાય આપણે 15-20 દિવસ.
હા, આનું ડોકું હાલતું થાય, ફૂલ ઉગડે, ગમે થાય. આ જો આ મેં હજી કેટલા દિવસ, આ 15-20 દિવસ જ થયા છે.
હા હા, 15-20 દિવસ થયા છે.
હા, અને મેં કાપી નાખ્યું. જો આમાં આવી ગયા હોતે રીંગણા.
હા
જો અહીંથી મેં ચડાવી છે, અહીંયા ચડાવેલી છે.
બરાબર, આ કલમ ચડાવી દીધેલી. હા હા, જો અહીંયાથી ચડાવેલી છે કલમ,
હા હા હા, એટલે આ છે ગુલાબી રીંગણા.
ગુલાબી રીંગણા. બરાબર,
આ આ વ્યૂ પોઈન્ટ દેખાય છે.
એમાં જો રીંગણું લાગી હોત ગયું. હા હા, બસ એ ત્યાં હજી ચડાવીને 15 દિવસ
બરાબર,
આ વ્યૂ પોઈન્ટ
જ થયા છે.
બરાબર,
સમજ્યા?
બરાબર, એકદમ ક્લીન.
એ 15 દિવસ થયા છે.
ઓકે.